તો Kheda માં ભારે વરસાદથી સાબરમતી નદી જ્યાં બે કાંઠે વહેતી થઈ છે. અલગ અલગ ગામડાઓમાં લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. રસિકપુરા અને પથાપુરા પાસે નદીનું જળસ્તર વધ્યું છે. નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા. જળસ્તર વધતા આસપાસના ખેતરોમાં પણ પાણી ઘૂસ્યા છે. જળસ્તર વધતા આસપાસના ખેતરોમાં પાણી ઘૂસી ગયા, જેના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું. ભારે વરસાદથી સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. રસિકપુરા અને પથાપુરા વિસ્તાર કે જ્યાં નદીનું જળસ્તર વધ્યું છે અને જળસ્તર વધતા ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા.
જે રીતે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તેને લઈ Kheda જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે નદી કિનારા, તેમાં પૂર આવવાની શક્યતાઓ સેવાઈ રહી હતી. અને આપ જોઈ શકો છો અત્યારે જે આ સાબરમતી નદીના દ્રશ્યો, આ પથાપુરા અને રસિકપુરા પાસેથી પસાર થતી સાબરમતીના દ્રશ્યો છે, જે અત્યારે બે કાંઠે વહી રહી છે. અને જોઈ શકાય છે જે ખેતરોનું જમીન લેવલ છે તે લેવલ સુધી અત્યારે નદીના પાણી આવી ગયા છે. અને જો આ પ્રમાણે પાણીનું સ્તર વધતું રહેશે તો થોડી વારમાં આ પાણી ગામડાઓમાં ઘૂસે તેવી શક્યતા છે. અત્યારે જોઈ શકાય છે આ બ્રિજ ઉપર પબ્લિક આ પાણી જોવા માટે આવી ગઈ છે. મોટી સંખ્યામાં જે પબ્લિક છે તે આ રસિકપુરા પાસેના બ્રિજ પર આવી ગઈ છે, જેના કારણે અહીંયા ટ્રાફિકના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેટલાક સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું. મિત્ર, શું નામ તમારું?
મહેન્દ્રસિંહ ચાવડા.
મહેન્દ્રભાઈ, શું સ્થિતિ છે, શું કહેશો?
ગઈકાલે સાંજે પાંચ વાગે તંત્રો દ્વારા અમને માહિતી આપવામાં આવી છે કે નદી કાંઠાના ગામડા નદી કાંઠાના ગામડા જે આવે છે એમાં ધોળકા તાલુકાના લગભગ સત્તર સત્તર અઢાર ગામડા અને Kheda જિલ્લાના લગભગ પંદરથી સત્તર ગામડા જેઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. Kheda જિલ્લાનું તંત્ર અને અમદાવાદ જિલ્લાનું તંત્ર, અમારા સ્થાનિક વિધાનસભાના ધારાસભ્યો આ બાજુ ધોળકાથી, આ બાજુ Kheda થી તમામ ધારાસભ્યો, મામલતદારશ્રી, પ્રાંત અધિકારીશ્રી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, તમામ જે કંઈ વિભાગ આવતા હોય એ ગામના સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ અને આગેવાન સાથેને સંકલન કરી અને ગામની અંદર પશુપાલન, કોઈ ઢોર ઢાંખર માટે જે કંઈ વસ્તુ પડી હોય એ સલામત સ્થળે ખસેડી લેવા કાલે ગઈકાલે પાંચ વાગ્યાની વિનંતી કરેલી છે.
અત્યારે જે સ્થળ વધ્યું છે એના લીધે હવે શું મુશ્કેલી?
હા, હવે એવું છે કે આજથી પંદર દિવસ પહેલા જે પાણી આવ્યું હતું એટલું ને એટલું પાણી જો ફરી છોડવામાં આવ્યું હશે તો જે ડાંગરનો પાક છે, પશુપાલન છે, એને ભારે નુકસાન થવાની ભીતિ છે.
અન્ય વ્યક્તિઓ સાથે વાત કરીશું. મિત્ર, શું નામ તમારું?
પ્રકાશ.
પ્રકાશભાઈ, શું છે સ્થિતિ, કેવું નુકસાન?
ખેતીમાં તો પાણીનો વધારો લાગે છે અત્યારે તો, પણ આ ગંભીર સ્થિતિ લાગે છે. પહેલા કરતા પાણી વધારે છોડવાના એ વાત જાણવા મળે છે.
આ દર સાલ આવી સ્થિતિ થાય છે અને શું નુકસાન થાય છે?
દર સાલ તો નહીં, આ દસ પંદર વર્ષ પછી આવી થયું છે, પાણી વધારે છોડવામાં આવ્યું છે. નુકસાન તો ઘણું ખેતીમાં બહુ થાય છે.
એટલે જે રીતે સ્થાનિકોનું કહેવું છે કે આવે છે ઉપરવાસથી, ત્યારે ત્યારે આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. એક લાખ ક્યુસેક કરતા પણ વધુ પાણી આજે છોડવાની શક્યતાઓ છે. તંત્રએ તો અગાઉથી જાણ કરી દીધી હતી, એટલા માટે જે નીચાણવાળા વિસ્તારના લોકો હતા તેમનું તો સ્થળાંતર થઈ ગયું, પરંતુ જે સ્થિર મિલકતો છે, ખેતી છે, ઘર છે, મકાન છે, તે કેવી રીતે અહીંયાથી હટાવવા તે શક્ય ન હતું અને એના કારણે હવે નુકસાન થવાની શક્યતાઓ છે. ફરી એકવાર તમને આ નદીના દ્રશ્યો બતાવી દઈશ. તમે જોઈ શકો છો બે કાંઠે વહેતી આ સાબરમતી નદી, અને જો આ જ પ્રમાણેના પાણીનું સ્તર જો વધ્યા કરશે તો ચોક્કસથી સ્થાનિક લોકોને ઘણું મોટું નુકસાન થઈ શકે છે. આ પરિસ્થિતિમાં નીચાણવાળા વિસ્તારમાં લોકો ન જાય તે માટે તંત્ર દ્વારા પહેલેથી જ લોકોને સૂચના આપવામાં આવી છે. Yoginderji, news capital, Kheda.